સુરતમાં ટાટા ઝુડીયો કંપનીના ફ્રેન્ચાઇઝી આપવાના બહાને લોકો સાથે ઠગાઈ આચરનારને મધ્યપ્રદેશથી સાયબર crime સેલે ઝડપી પાડ્યો છે. surat સાયબર crime સેલમાં એક ઇસમે જઈ ફરિયાદ નોંધાવી હતી. ટાટા ઝુડીયો અને કંપનીના ફ્રેન્ચાઇઝી આપવાના બહાને તેઓ પાસેથી રૂપિયા પડાવ્યા હતા, જે અંગે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી લોકો સાથે ઠગાઈ આચરનાર બે આરોપીઓ રવિ મનોહર પાટીદાર અને પ્રશાંત મોહનદાસ કસેરાને મધ્યપ્રદેશ ખાતેથી ઝડપી પાડ્યા હતા અને તેઓને surat લાવી તેઓની ધરપકડ કરી હતી.
Police commissioner sir, Surat city દ્વારા સાયબર crime સેલ surat શહેરના નાગરિકો સાથે જ્યારે કોઈ સાયબર crime નો બનાવ બને ત્યારે એફઆઈઆર નોંધી જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત એક ફરિયાદી જેમની સાથે એક જેને કહી શકાય ફ્રેન્ચાઇઝી ફ્રોડ, ફ્રેન્ચાઇઝીના નામે ફ્રોડ થયેલું હતું, તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી અને સાયબર crime સેલમાં પોતાની ફરિયાદ આપેલ હતી. જેની વિગત એવી છે કે ફરિયાદી ઝુડિયોની એક ફ્રેન્ચાઇઝી ખોલવા માંગતા હતા, સ્ટોર ખોલવા માંગતા હતા, જે માટે તેમણે ગૂગલ પર સર્ચ કરતા તેઓને એક ફેક WebSite મળેલ હતી, જે અંગે તેઓને જાણકારી ન હતી. એ WebSite ઉપર જે સંપર્ક હતો એની ઉપર તેમણે સંપર્ક કરતા Zudio help at the rate Trent franchise dash Tata dot com mail I D પર એમણે સંપર્ક સાધ્યો અને એ મારફતે ટાટાની ઝુડિયોનો સ્ટોર છે એની ફ્રેન્ચાઇઝી લેવા માટે તેમને જે સામેવાળા વ્યક્તિ છે તેમણે અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા. તો લગભગ એકત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા જેટલા મોટી રકમ ફરિયાદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી. ત્યારબાદ તેમને જણાવ્યું કે તેમની સાથે ફ્રોડ થયું છે, જેથી તેમણે સાયબર સેલમાં કમ્પ્લેન આપી ગયેલી હતી. આ બાબતે સાયબર crime સેલ દ્વારા ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ એફઆઈઆર રજીસ્ટર કરીને મધ્યપ્રદેશ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમાં રવિ મનોહર પાટીદાર, ઉંમર ઓગણત્રીસ વર્ષની ધરપકડ કરવામાં આવી છે, જે ઉજ્જૈનનો રહેવાસી છે અને વેબ ડેવલપરનો ધંધો એનો બિઝનેસ છે. સદર આરોપી I T sector, web developing, digital marketing અને વેબ ડિઝાઇનિંગમાં સારું નોલેજ ધરાવે છે. સાથે સાથે ઉજ્જૈન ખાતે નેક્સન ટેક અને ડિજિટલ માર્કેટિંગ નામની સોફ્ટવેર કંપની પણ ચલાવે છે. આ આરોપી દ્વારા આ જે ફેક WebSite છે એ અને ફેક ઈમેલ આઈડી વગેરે જનરેટ કરવામાં આવેલ હતું. આ આરોપી ઉપરાંત ઇન્દોર ખાતેથી પ્રશાંત મનોહરદાસ કસેરાની ધરપકડ કરવામાં આવેલ છે. આ WebSite બનાવવા માટેનો ઓર્ડર જે છે રવિ મનોહર પાટીદારને પ્રશાંત કસેરા દ્વારા આપવામાં આવેલો હતો અને આ બંને આરોપીઓએ અન્ય ઈસમો સાથે મળીને આ જે ગુનો છે તેને અંજામ આપેલો હતો. હાલ તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આમની સાથે બીજા કોણ કોણ બીજા અન્ય ગુનેગારો કોણ સામેલ છે તે અંગે સાયબર crime સેલ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
કેટલા ટાઈમથી કરતા હતા અને કેટલા ફ્રોડ કરીને?
એ અંગે હજુ વધુ તપાસ ચાલુ છે. આજે ભોગ બનનાર આપણા ફરિયાદી છે, એમને ચાલુ એમની સાથે આ ચાલુ વર્ષમાં ફ્રોડ થયું હતું, એટલે છેલ્લા બે ત્રણ મહિનામાં કહી શકાય.